નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જો તમે ખેતરમાં ઝાટકા મશીન લગાવતા હો તો તમારા માટે ચેતવણીરૂપ સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકામાં એક કરુણ ઘટના બની છે, જેમાં ખેતરમાં મૂકવામાં આવેલા ઇલેક્ટ્રિક ઝાટકા મશીનનો કરંટ લાગતા બે લોકોના મોત થયા છે. મૃતકોમાં એક યુવક અને એક યુવતીનો સમાવેશ થાય છે. મળતી માહિતી મુજબ પાકને બચાવવા ખેતરમાં લગાવવામાં આવેલા ઇલેક્ટ્રિક ઝાટકા મશીનના તારને અકસ્માતે અડી જવાથી દુર્ઘટના સર્જાઈ હતી. સવિતા વસાવા અને પ્રવીણ વસાવા નામના શખ્સ ખેતરમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અજાણતા તારને અડી જવાથી જોરદાર કરંટ લાગ્યો અને બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. મૃતક પ્રવીણ વસાવા વાલિયા પોલીસ મથકમાં ગ્રામ રક્ષક દળમાં સેવા આપતા હતા. હાલ આ મોતથી જીઆરડી જવાનો સહિત બંનેના પરિવારોમાં શોકનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ તરત પોલીસનો સંપર્ક કર્યો હતો. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પંથકમાં પણ ભારે શોક છવાઈ ગયો છે.